ટેક્સી ને એવું બધું મળે છે, રિક્ષાઓ ને એવું. તમે સુતા છે કેમ છે? સામાન બધો હજી માથે હારવાનો છે, લઈ લે. હાલો, પેલા ચેટીમાં તો સુઈ ગયા છે, સામાન હજી બહાર પડ્યો છે, હજી બે રૂમ બીજા રાખવાના છે. ગુડ મોર્નિંગ બધાને, હર હર મહાદેવ, જય મહાકાલ માં. તો અમારા નવા વ્લોગમાં તમારું ફરી વાર સ્વાગત છે ને અમે તો હરિદ્વાર પૂજા છે, તો હવે તમને બહાર જઈને બતાવું તો જે સામાન બાકી છે આપણે બધે હારવાનો હેઠળ. મિત્રો, તો ટ્રેન આવી ગઈ છે, જુઓ તો અહીંથી આપણે આ ભાવનગર વાળી આવી ગઈ છે આ ફરીવાર. તો ભાવનગર વાળી ટ્રેન આવી ગઈ છે ને આપણે ભાવનગર થી અહીંની આવી છે ટ્રેન. તો પેલા આપણે ફ્રેશ થઈ જઈએ, પછી પાછા મળીએ. અમારા બેન જોવો, આમ જોવો, મોટું જોયા વિનાના આ બધા બેઠા છે, જુઓ. બધા ઓલી લિફ્ટમાં જવાનું છે, લિફ્ટમાં જઈને છે ઓલી સાઈડ જવાનું છે, લિફ્ટમાં માથે. તાર લિફ્ટમાં જવાનું છે ખાલી? હે, હાલો, સામાન લઈને લિફ્ટમાં જવાનું છે ને હાલીને જવાનું છે. અડધા અડધા બધા ખાવાની રીતે જાય છે, જેમ લાયક આવે એમ બધા ઓછા હોય તો ઓછા હોય નીકળે. ફાઇનલી તો એક વાર લિફ્ટમાં બેસીને બી આવ્યા, એક વાર હાલીને બી આવ્યા છે. તમે જુઓ, આપણો ઓલા પણ સામાન છે ના મેકવાનો છે ને ગઢામાં આવેલા હોય છે. જુઓ, હવે મારે લેવાનું એલા. હા, લઈ લો, હાલો લઈ લો. કઈ ટેક્સી ને એવું બધું મળે છે, રિક્ષાઓ ને એવું. તમે સુતા છે, તમે જુઓ.
હા, ઉભા રહેજો, આઈઆઈટી નો.
ફાઇનલી તો આપણે નાસ્તો કરીને ફૂલે ફૂલ વી આવ્યા છીએ. અહીંયા જુઓ, અલગ અલગ આપણે પેલા વિડીયોમાં જોતા, આ ખુદ છે. જો ઓલા કેવી સાયકલ છે, મિની સાયકલ. આ ટાઈપની માર્કેટ ને એવું છે. જો આ રિક્ષા જુઓ સ્પેશિયલ આ ટાઈપની. જો ઓલા મને કેવી સાયકલ પડી છે. આ ટાઈપનો ગેટ ને એવું બધું છે, તમે જુઓ. ચાલો તો આપણે ટેક્સી બે બંધવી લીધી છે, તો એમાં બે સામાન હારવાનો છે હજી. તો આ ટાઈપની બંધવી લીધી છે આપણે, ચાર પાંચ છ છ ટેક્સી બંધવી લીધી છે. ફટાફટ આપણે જઈએ. બધા તો બેસી ગયા છે એક રિક્ષામાં, તો આખી ફૂલ સામાન ને એની ભરાઈ ગઈ છે. ફૂલે ફૂલ કેમ કેમ બેઠા છે તમે જો. અમાર નંદની બેન કા કેમ બેઠી છે જો આમ પરોઠી વાળી. હાલો સારું થઈ ગઈ. એક રિક્ષા વાળા પણ છે, બે વહી ગઈ છે બધા. હે જો હમ કેવું કેવું જોવા મળે. ફાઇનલી તો આપણે આપણે સ્ટેશને આપણે રાખેલું છે ને, આ બધા નીકળી ગયા છે. અત્યારે બેસી ગયા છીએ આપણે વાહનમાં, રિક્ષા ઓટો રિક્ષા બંધવી લીધી. આ ટાઈમનો રસ્તો ને એવું છે ને, આપણે જઈએ છીએ તો એનો નજારો કેવો બહુ મસ્ત આવે છે. ઠેઠ લગન વિડીયોમાં બના રહેજો, લાઈક શેર કોમેન્ટ કરતા રહેજો. અમે પૂગી ગયા છીએ. આ ટાઈપનો સામાન બધો મૂકી દીધો છે. આજે બધા બેઠા છે, તમે જુઓ. હવે મોટું મોટું થઈને ફ્રેશ થઈ ગયા છે. અમારા ભાઈબંધ જુઓ, થોડું કાંઈ ઘટે કેમ છે. સામાન બધો હજી માથે હારવાનો છે, લઈ લે. હાલો પેલા સામાન બધાનો.
મિત્રો, તો રૂમ રાખી લીધો છે. હે આ ટાઈપનો છે, વ્હાઈટ કલરનો. આ ટાઈપનું સેટિંગ, પલંગ ને એવું બધું છે. અહીંથી એક બીજો ઓલી રૂમમાં જવાનો દરવાજો. અહીંયા બહાર ગયા તમે જુઓ, અલગ અલગ છે ને. તો અમારા બેન સેટીમાં તો સુઈ ગયા છે. સામાન હજી બહાર પડ્યો છે. હજી બે રૂમ બીજા રાખવાના છે આપણે. તો આ ટાઈપનું એક સેટી ને આ ટાઈપનો રૂમ, પંખો, એટલી વસ્તુ છે અહીંયા. હા, મારો સામાન પડ્યો છે, તમે જો. એટલે સામાન આ ટાઈપનું અહીંયા છે. જો. ક્યાં ગયા બધા? હું તમને નજારો બતાવું. ભાઈ, કેવા ડુંગરા એ ઊભી, ઓહો, અલગ અલગ ડુંગરા ને એવું બધું છે. પેલા આપણે રૂમમાં ને એમ સામાન ગોઠવી નાખીએ. આ ટાઈપનું બધું છે.